પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી Indian blind women cricket team સાથે તેમની મુલાકાત કરી છે. બ્લાઇન્ડ વુમેન ક્રિકેટ ટીમે કોલંબોમાં ફાઇનલમાં નેપાળને સાત વિકેટથી હરાવીને blind T twenty world cup જીત્યો હતો. બ્લાઇન્ડ વુમેન ટીમના સભ્યોએ પીએમ મોદીને તેમના હસ્તાક્ષરવાળું બેટ ભેટમાં આપ્યું હતું, જ્યારે પીએમ મોદીએ ટીમ માટે એક બોલ પણ પર પણ હસ્તાક્ષર કર્યા હતા. આ સમય દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બ્લાઇન્ડ વુમેન ટીમના સભ્યોને મીઠાઈ ખવડાવીને મોઢું મીઠું કરાવ્યું હતું. છ ટીમોની આ ટુર્નામેન્ટમાં ઇન્ડિયન બ્લાઇન્ડ વુમેન ટીમનો વિજય મહિલા ટીમે પોતાનો પ્રથમ ઓડીઆઈ વર્લ્ડ કપ જીત્યાના થોડાક જ દિવસો પછી જ આવ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખાસ કરીને ટીમને મળ્યા અને ત્યારબાદ મોઢું પણ મીઠું કરાવ્યું છે. પીએમ મોદીએ Indian blind women cricket team સાથે ખાસ મુલાકાત કરી હતી. તમામ લોકોમાં ખૂબ જ ખુશીનો માહોલ અહીંયા જોવા મળ્યો છે, જેના દ્રશ્યો સામે આવ્યા. સાથે બેસીને મુલાકાત કરી છે, વાતચીત સાંભળી હતી અને બીજી તરફ ભેટ પણ આપી છે. તો બીજી તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમની કામગીરીની પ્રશંસા પણ કરી છે.